એન્જિનિયર્સ એસોસિએશન વાપી, લઘુ ઉદ્યોગ ભારતી વલસાડ અને બીજેપી પારડી વિધાનસભા દ્વારા રક્તદાન શિબિરનું થયું આયોજન. નક્કી કરેલા લક્ષ્યાંક કરતાં પણ ડોનરો વધી ગયા. ગુજરાતના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને રક્તદાન શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પારડી વિધાનસભાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. એન્જિનિયર્સ એસોસિએશન વાપીના પ્રમુખ કમલેશભાઈ લાડે જણાવ્યું કે દર વર્ષે એન્જિનિયર્સ ડે નિમિત્તે રક્તદાન શિબિર યોજાય છે, જે અંતર્ગત આજે પણ પુરીબેન પોપટલાખા બ્લડ બેંકમાં આ રક્તદાન કેમ્પ આયોજિત કરવામાં આવ્યો હતો. એન્જિનિયર્સ એસોસિએશન વાપીમાં કુલ 500 સભ્ય છે. 15મી સપ્ટેમ્બરના રોજ સર એમ વિશ્વેશ્વરૈયાના યાદમાં સમગ્ર વિશ્વમાં એન્જિનિયર્સ ડે તરીકે ઉજવાય છે. વાપી એન્જિનિયર્સ એસોસિએશનને 57મો એન્જિનિયર્સ ડે ઉજવ્યો હતો, જે નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ એસોસિએશન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ભાજપ પારડી વિધાનસભાનો પણ સહયોગ મળ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે લઘુ ઉદ્યોગ ભારતી વલસાડ પ્રમુખ મેહુલ પટેલે જણાવ્યું કે વિશેષ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, તેના ભાગરૂપે તેમજ ત્રણેય સંસ્થાના સમન્વય સાથે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ 200 બોટલ યુનિટ રક્ત એકત્ર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો, જ્યાં અગાઉથી રજિસ્ટ્રેશન કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જે લક્ષ્યાંક 200ને પાર પહોંચ્યો હતો.
મેહુલ પટેલ, હું લઘુ ઉદ્યોગ ભારતી વલસાડ ડિસ્ટ્રિક્ટનો પ્રેસિડેન્ટ છું. આજે આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો 75મો જન્મદિવસ છે. એમના જન્મદિવસના નિમિત્તે આપણે સેવા સપ્તાહનું આયોજન કર્યું છે. આખું વીક આપણે કંઈ ને કંઈ સારા કાર્ય કરવાના છે. એટલે આજે લઘુ ઉદ્યોગ ભારતી વલસાડ જિલ્લો, ભારતીય જનતા પાર્ટી પારડી વિધાનસભા એન્જિનિયર્સ એસોસિએશન ઓફ વાપી અને વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનને મળીને આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં સવારની પહોરમાં 7 વાગે આપણા લોકલાડીલા કેબિનેટ મિનિસ્ટર, ફાઇનાન્સ, પેટ્રોકેમિકલ અને એનર્જી મિનિસ્ટર શ્રી કનુભાઈ દેસાઈ સાહેબે આ બ્લડ ડોનેશન કેમ્પનું ઓપનિંગ કર્યું અને સવારથી લોકોનો ઉત્સાહ ડોનેશન કરવા માટે વધી રહ્યું હતું. અને અત્યાર સુધી 11 વાગ્યા સુધી, હાલમાં અત્યારે 11 વાગ્યા છે, અત્યાર સુધીમાં 225 બ્લડ યુનિટ્સ ભેગી થઈ ગઈ છે. અને અમે આ બ્લડ ડોનેશન કેમ્પનું રજિસ્ટ્રેશન અત્યારે બંધ કરવું પડ્યું છે, કારણ કે અમારો ટાર્ગેટ 200નો હતો, 225 એચીવ થઈ ગયો છે. અને આ બ્લડ ડોનેશન કેમ્પ દર વર્ષે કરીએ છીએ અને આવનારા વર્ષોમાં બી અમે આ જ રીતે બ્લડ ડોનેશન કેમ્પ કરીને આપણે આ સોશિયલ સર્વિસમાં પાર્ટ લઈશું. સેવા સપ્તાહના ઘણા બધા કાર્યક્રમ થશે, જેમ કે બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે, ટ્રી પ્લાન્ટેશન છે, આ લોકો આપણે હોસ્પિટલોમાં જઈને લોકોને ફળ ને એ બધું આપીશું પેશન્ટોને. એ જ રીતે ઘણા બધા સારા કાર્યો કરવામાં આવશે આ સેવા સપ્તાહ દરમિયાન.
મારું નામ કમલેશ લાડ છે. એન્જિનિયર્સ એસોસિએશન ઓફ વાપીનો હું પ્રેસિડેન્ટ છું. એન્જિનિયર્સ એસોસિએશન ઓફ વાપીમાં more than 500 members associate છે. ગઈકાલે અમે એન્જિનિયર્સ ડેનું સેલિબ્રેશન કર્યું હતું. એકચ્યુઅલી એન્જિનિયર્સ ડે આજે છે, 15 સપ્ટેમ્બરે. સર એમ વિશ્વેશ્વરૈયાના યાદમાં દર વર્ષે ભારતની અંદર એન્જિનિયર્સ ડેનું સેલિબ્રેશન કરવામાં આવે છે. ગઈકાલે અમે 57th engineers ડેનું સેલિબ્રેશન કર્યું અને એન્જિનિયર્સ એસોસિએશન ઓફ વાપી જે છે, એણે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન વર્ષોથી કરતા આવ્યા છે અને આ વખતે એન્જિનિયર્સ એસોસિએશન ઓફ વાપી, લઘુ ઉદ્યોગ ભારતી અને વિધાનસભા પારડીના ત્રણના સહયોગથી આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. અમારો 200નો ટાર્ગેટ હતો. સવારે 7 વાગે આપણા લોકલાડીલા કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈની હાજરીમાં એનું શુભારંભ કરવામાં આવ્યો અને અત્યારે 11 વાગવા, 11 પણ નથી વાગ્યા, પણ અમે 200નો ટાર્ગેટ એચીવ કર્યો છે. તો વાપીની જનતાઓએ, દરેક મેમ્બરોએ ખૂબ જ સહકાર આપ્યો છે અને લાયન્સ બ્લડ બેંકના જે વડીલ છે અમારા કમલેશભાઈ પટેલ, એમનો પણ ખૂબ સહકાર મળ્યો છે. અને વાપીની જનતાઓને ખૂબ ખૂબ હું અભિનંદન પાઠવું છું કે આ નોબેલ કોઝની અંદર પોતાનું યોગદાન આપી અને આ ઘણું સુંદર કામ કરી રહ્યા છે. તે બદલ હું સૌનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.